વાત કરીએ નવરાત્રિની, તો નવસારી નવરાત્રિમાં સાવધાન રહો, સુરક્ષિત રહો. નવસારી પોલીસ દ્વારા ફરી એકવાર જિમ્મેદારીરૂપ જનહિતમાં જાહેરનામું બહાર પડાયું. આપની કે આપના પરિવારના લોકોની સામાન્ય બેદરકારી આખી જિંદગીની બરબાદી ન બને તેની કાળજી કરી લે તેવી જાણી લેવું જરૂરી છે. સૌપ્રથમ આપણો મોબાઈલ નંબર અજાણી વ્યક્તિને ન આપતા વિશ્વસનીય વ્યક્તિને જ આપો. આ ઉપરાંત અજાણી વ્યક્તિઓ જોડે મિત્રતા કેળવવાનું ટાળો. અજાણી કે ટૂંકા પરિચયવાળી વ્યક્તિ દ્વારા ઓફર કરવામાં આવેલ પીણા કે અન્ય પીવાનું ટાળો. સોશિયલ નેટવર્કિંગથી પરિચયમાં આવેલ વ્યક્તિ સાથે મુલાકાત કરવાનું ટાળો. આપનો નિયમિત પીછો કરતી વ્યક્તિ વિશે પોલીસને જાણ કરો. ગરબામાં હંમેશા આપના પરિચિત ગ્રુપમાં જ રહો. નવરાત્રિ સમય મર્યાદામાં જ પોતાના ઘરે પાછા ફરો. ઉતાવળમાં અજાણી વ્યક્તિની લિફ્ટ લેવાનું ટાળો. કોઈપણ વ્યક્તિ સાથે એકાંતમાં વળીને કે અવાવરું જગ્યાએ ન જાઓ. તમારો જવા આવવાનો માર્ગ હંમેશા ભીડભાડવાળો પસંદ કરો. અજાણી વ્યક્તિ તમારું છુપા કેમેરાથી શૂટિંગ ન કરે તેનું પણ ધ્યાન રાખો. કોઈપણ પ્રકારની મુશ્કેલીમાં સો નંબર કે મહિલા હેલ્પલાઇન એકસો ને એક્યાસી ઉપર સંપર્ક કરી પોલીસની મદદ મેળવો.